ભરેલા મરચાં બનાવવા માટે 3 લાલ મરચાં છે, સિઝન પ્રમાણે અવેલેબલ છે એટલે, અને 3 લીલા મરચાં છે. તો હવે આપણે એને છાલ આ રીતે કટ મારી ઉપર આ રીતે, અને અંદરની જે રગ છે આપણે કાઢી લેવાની છે. તો આ રીતે જે રીતે દેખાય ધીમે ધીમે મરચું ખુલી ન જાય એ રીતે આપણે એને કાઢી લેવાનું છે. પોટેટો પિલર છે એને તમે આ રીતે સેજ ઘસશો એટલે તો આ રીતે ખાલી કરી લેવાનું છે. તો આપણે બધા એ રીતે કરી લઈએ. મરચાં તૈયાર થઈ ગયા છે. હવે આપણે અંદરનો મસાલો તૈયાર કરી લઈશું. સૂકા ધાણા છે 1 મોટી ચમચી છે, તલ 2 મોટી ચમચી, વરિયાળીનો પાવડર તૈયાર કરેલો છે તો એ પણ આપણે મસાલામાં એડ કરીએ. અને છે નાની ચમચી 1/4 કપ સિંગદાણા, બધું ચટણી જારમાં લઈ લેશું. હિંગ 1/4 ચમચી, સબ્જી મસાલો મોટી 1 ચમચી, ખાંડ. આપણે પીસી લેવાનું છે. આ રીતનો પાવડર તૈયાર કર્યો છે, એમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતે મેં ચણાનો લોટ શેકી લીધો છે અને શેકેલો ચણાનો લોટ લેવાનો છે, તો આપણે એ એડ કરી દઈશું. આપણે ટોટલ 6 મરચાં છે. આ મસાલો વધે તો પણ તમે એને કોઈ ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં ફ્રીજમાં મૂકી દો તો પણ લાંબો સમય સુધી સરસ રહેશે. આપણે ટોટલ 5 ચમચી શેકેલો ચણાનો લોટ એડ કર્યો છે. સ્વાદ પ્રમાણે મીઠું અને 1/4 ચમચી હળદર. મસાલો તૈયાર કરવા માટે હવે એને બાઇન્ડિંગ આપવા માટે આપણે એને મોણ આપી દઈશું. અને અત્યારે 2 મોટી ચમચી એડ કરું છું. તો તમે જો મોણ બરાબર મિક્સ થઈ ગયું છે અને આ રીતે કરો તો એનું બાઇન્ડિંગ આવી જાય છે આ રીતનું. તો હવે આપણે 2 ચમચી આપણે મોટી નાખી છે, એ બરાબર છે. તો મરચાં ભરી લેવાના છે. આ રીતે ખુલ્લા કરી દેવાના અને આ રીતે લોટ લઈ અને એમાં દબાવીને ભરી લેવાના છે. આ રીતે અંગૂઠાથી બધે મરચાંમાં એકદમ સરસ પેક કરી લેવાના. આ રીતે આપણે ડીપ ફ્રાય નથી કરવાના, આપણે સોતળવાના છીએ, એટલે થોડા એ રીતે પણ ખુલ્લા થઈ જશે એ.
તો આ રીતે ટાઈટ ભરી દીધા છે. તો બાકીના બધા આ રીતે તૈયાર કરી લઈએ. વધેલા મસાલાને રાખી દેશો તો કોઈ પણ ભરેલા શાકમાં તે આ મસાલો સરસ ઉપયોગમાં આવશે. તો એક પેન મૂકી દીધું છે અને 1.5 ચમચી જેટલું તેલ આપણે એડ કરશું અને તેલને થવા દઈશું. તો તેલ થઈ ગયું છે અને આપણે એમાં મરચાં ગોઠવી દઈશું. પહેલાં આ રીતે ગોઠવવાના છે. ભરેલો ભાગ આપણે નીચે રાખીએ છીએ. 1 મિનિટ માટે ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. 1 મિનિટ થઈ ગઈ છે અને હવે બધાને આપણે ટર્ન કરી લેવાના છે. તો આ બાજુ પણ 1 મિનિટ થવા દેવાનું છે અને ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે ઢાંકીને કરશું. તો આ બાજુ 1 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે એને બધી સાઈડથી વ્યવસ્થિત રીતે શેકી લેવાના છે. તો આ રીતે આપણે ચારેય સાઈડથી એને ફેરવી અને શેકી લેશું. તો આ રીતે બધા મરચાં મેં ઉલટ પુલટ કરી અને ચારેય સાઈડથી સરસ શેકી લીધા છે અને લગભગ હવે મરચાં શેકીને તૈયાર થઈ ગયા છે. તો આપણે એને પ્લેટમાં લઈ લઈએ. આ રીતે ભરેલા ચણાના લોટના મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વિડીયો લાઇક અને શેર કરજો.